Hello everyone, ઓમુ જાય છે આજે ચોટીલા. અમે લોકો એકચ્યુઅલી ગયા હતા રિસોર્ટમાં અને જે ચોટીલાથી I think fifty sixty kilometre જેવું થાય છે. અને ત્યાં અમે લોકોએ બે દિવસ સ્ટે કર્યો અને અમે રિટર્ન થતા હતા રાજકોટ સાઈડ. તો અચાનક જ એવો વિચાર આવ્યો કે ચલો આપણે ચોટીલા જઈએ માતાજીના દર્શન માટે. તો અને અમે લોકો ગયા, કોઈ પણ પ્લાન નહોતો, કોઈ પણ તૈયારી નહોતી. એટલે કહેવાય છે ને કે માતાજીની જો ઈચ્છા હોય ને તો કોઈ પણ માર્ગ ખુલી જાય. એટલે એટમોસ્ફિયર બી બહુ સરસ હતું, કેમ કે ખાસ કરીને ઓમુને લઈને જવાનો હતો એટલે બહુ ગરમી કેવી છે કેવી નહીં એ બધું જોવાનું હતું. પણ અમે લોકો બહુ મજા આવી, બહુ મજા કરી. ચોટીલા ચડ્યા, માતાજીના દર્શન કર્યા. એટલે ખાસ કરીને કે માતાજીની ઈચ્છા વગર એક પાંદડું પણ નથી હલતું, એ કહેવત ખોટી નથી. અને જો ઓમુભાઈ અત્યારે મજા કરે છે, મસ્ત મસ્ત રમે છે.
પડી છે અત્યારે, મજા પડી છે ને અત્યારે.
એટલું બધું આમ છે ને, આમ ગીચ ગીચ નથી ને. ટ્રાફિક ઠંડક છે ને એટલે
ઠંડક છે, ઠંડક.
ઠંડક છે મસ્ત. આ તડકાને ચડ્યા તો ન ચડાય તો ખરેખર ન ચડાય.
બહુ ગજબ.
પરસેવો પરસેવો થઈ ગયા આખા.
બહુ ટાઈમ પછી આટલો પરસેવો વળ્યો એક હારે એમ.
ઓમુ.
રાધે રાધે રાધે. જીજી ભગવાન, માતાનું ક્યાં આવ્યું છે? જીજી ભગવાન કલા છોટી જીજી ભગવાન. હાય ઓમો, અલે હાય રુજુભાઈ, હાય ઓમો.
આવે છે રુદ્ર, જો તો.
હા,
આવતો રે, હાલ તું એ હાલ. હાલો હાલો હાલો.
આ જો આ લોકોએ અહીંયા ખરાબ કર્યું છે આવી રીતે મંદિરમાં. અહીં સી.
હા છોટુ, દર્શન થઈ ગયા.
હાય ઓમો, હાય. નીનુ આવ્યું છે મારા દીકુને.
કાનુ, ઓમો, હાય હાય હાય, જય જય ભગવાન, રાધે રાધે રાધે. ઊંઘ આવી છે ને હવે કાંદી ગો. હલો, આંખો બંધ થઈ જાય છે.
બોલો ચામુંડા માત કી, બોલો ચામુંડા માત કી, બોલો ચામુંડા માત કી.
ઢીંગે ઢીંગે. હાય માર કાનુ.
કેપેસિટી પતી ગઈ. ધુમાડો કેમ થઈ ગયો બહુ?
ઊંઘ આવે છે.
ફોગ ફોગ થઈ ગયો.
કોણ લાવી?
કાઢી.